અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પર ટ્રીપલ અકસ્માતમાં એક ઈસમ ઘાયલ થયો છે. હાઈવે પર ચક્કાજામ સર્જાયો હતો. કન્ટેનર ટ્રક અને બાઇક વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં બાઇક ચાલકનું પગ દબાઈ જતા ગંભીર ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત બાઇક ચાલકને સારવાર અર્થે ખસેડાયો હતો. અકસ્માત અંગે ટ્રાફિક સર્જાતા પોલીસ દ્વારા ભારે જહેમતે દૂર કર્યો હતો. અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 પર રાજપીપળા ચોકડી ઓવરબ્રિજ પાસે આવેલ અકસ્માત ઝોન એવા વર્ષા હોટલ ટર્નિંગ પર આજ રોજ વધુ એક અકસ્માત સર્જાયો હતો. ટર્ન લેતી વખતે એક કન્ટેનર ટ્રક અન્ય ટ્રક સાથે ભટકાઈ ગયા બાદ બાઇક ચાલકને અડફેટે લીધો હતો. અકસ્માતમાં ટ્રકમાંથી કન્ટેનર રોડ પર પટકાયું હતું. દરમિયાન બાઇક ચાલકનો પગ અકસ્માતગ્રસ્ત વાહન નીચે દબાઈ ગયો હતો. સ્થાનિક લોકો દોડી આવી બાઇક ચાલકની મદદે આવ્યા હતા અને ઈજાગ્રસ્ત બાઇક ચાલકને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવ્યા હતા, જેને લઈ જિલ્લા ટ્રાફિક તેમજ પોલીસ સ્થળ પર દોડી આવી હતી અને ક્રેનની મદદથી પ્રથમ કન્ટેનરને રોડ સાઇડ પર ખસેડવામાં આવ્યું હતું અને અકસ્માતગ્રસ્ત વાહનો સાઇડ કરી પુનઃ ટ્રાફિક હળવો કર્યો હતો. ઘટના અંગે હજુ સુધી કોઈ જ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. પોલીસ દ્વારા ઈજાગ્રસ્ત ઈસમનો સંપર્ક કરી ફરિયાદ નોંધવાની તજવીજ શરૂ કરી હતી.